અમદાવાદ શહેરમાં અકસ્માતનો સિલસિલો યથાવત. શહેરના નરોડા પાટિયા ખાતે થયો છે અકસ્માત. ગમખ્વાર અકસ્માત પર પૂર ઝડપે આવેલ ટ્રક ચાલકે બાઇક ચાલકને મારી છે ટક્કર. ખાનગી ન્યૂઝપેપર પ્રેસની ટ્રકે મારી બાઇક ચાલકને ટક્કર મારી છે. બાઇક ચાલકના માથા પર ફરી વળ્યું ટ્રકનું ટાયર. ટ્રકની અડફેટે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જી ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ શહેરમાં અકસ્માતનો સિલસિલો યથાવત છે. શહેરના નરોડા પાટિયા ખાતે અકસ્માત થયો છે. Gamkhwar અકસ્માત. પૂર ઝડપે આવેલ ટ્રક ચાલકે બાઇક ચાલકને મારી ટક્કર. ખાનગી ન્યૂઝપેપર પ્રેસની ટ્રકે મારી બાઇક ચાલકને ટક્કર. બાઇક ચાલકના માથા પર ફરી વળ્યું ટ્રકનું ટાયર. ટ્રકની અડફેટે બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જી ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.